આતંકી સંગઠન સીમી સાથે સંકળાયેલા બાર શખ્સોની શોધખોળ તેજ કરવામાં આવી છે. સીમી સાથે સંકળાયેલા બાર શખ્સોની શોધખોળ તેજ કરવામાં આવી. સીમી એટલે કે Student Islamic Movement of India સાથે સંકળાયેલા બારની શોધખોળ શરૂ કરવામાં આવી છે. સીમી સાથે સંકળાયેલા બાર લોકોની શોધખોળ વડોદરા કલેક્ટર કચેરીની અંદર શકમંદોની તસવીર લગાવવામાં આવી છે. નોટિફિકેશન પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે. બાર શકમંદો વડોદરા શહેરના રહેવાસી હોવાની માહિતી મળી રહી છે, ત્યારે કલેક્ટર કચેરીમાં તમામના ફોટા સાથેની યાદી લગાવવામાં આવી છે. તમામને શોધવા વડોદરા શહેર પોલીસ એક્શનમાં આવી છે. બાર શકમંદો વડોદરા શહેરના રહેવાસી હોવાની માહિતી સામે આવી છે. આ વિશે વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા લોરેન્સ ફોન લાઈનથી જોડાયા છે. જી લોરેન્સ, કોણ છે આ બાર શખ્સો અને કઈ રીતે તેમની સામે કાર્યવાહી શરૂ થઈ છે?
સીમી સંગઠન એટલે કે Student Islamic Movement of India ના આ શકમંદ આતંકવાદીઓ છે અને બાર આતંકવાદીઓને શોધખોળ કરવા માટે વડોદરા કલેક્ટર કચેરી ખાતે તેમના નામ અને ફોટોગ્રાફ લગાવી દેવામાં આવ્યા છે. દિલ્હી હાઈકોર્ટ ની જે બિલ્ડિંગ ખાતે આવેલી અનલોફુલ એક્લિમેટ ટ્રિબ્યુનલ દ્વારા આ તમામ જાણકારી આપવામાં આવી છે અને વડોદરા કલેક્ટર કચેરી ખાતે આ તમામ જે નોટિફિકેશન છે, ગેઝેટમાં આવેલા નોટિફિકેશન પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે. કલેક્ટર કચેરી ખાતે આ શકમંદોના ફોટા લગાવવામાં આવ્યા છે. લોકસભાની જે ચૂંટણી આવી રહી છે તેની સામે જે આતંકીઓ છે, કોઈ પણ પ્રકારના જે શકમંદ આતંકીઓ છે, કોઈ પણ પ્રકારની ગતિવિધિ ન કરે તેના માટે કાર્યવાહી હાથ ધરાઈ છે. વડોદરા પોલીસ પણ આ મામલે સજાગ થઈ છે. બીએચએમએસ ડોક્ટર સહિતના જે એમએસક્યુ ની અંદર બીએસસી સહિતના ભણેલા ઉચ્ચ કહી શકાય કે ગ્રેજ્યુએટ થયેલા વિદ્યાર્થીઓ પણ આમાં સામેલ છે. ત્યારે વડોદરા પોલીસ તમામ આતંકીઓને શોધખોળ કરવા માટે ટીમો બનાવી છે અને હાલ વડોદરા કલેક્ટર કચેરી ખાતે લોકોની પણ જાણકારી રહે, સાથે આ આતંકીઓને પકડવામાં મદદ થાય, શકમંદ આતંકીઓને લઈને કાર્યવાહી તેજ કરાઈ છે.
જી આભાર તમામ જાણકારી આપવા માટે.